સમાચારોમાં આગળ વાત કરીએ તો Sabarkantha જિલ્લા બાર એસોસિએશનની 2024ની વર્ષમાં હોદ્દેદારો માટે ચૂંટણી યોજાઈ હતી. હિંમતનગરના કોર્ટ સંકુલમાં મતદાન શરૂ થયું હતું, જેમાં ચારની સામે કોઈ ઉમેદવારી ના નોંધાવતા તે ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. બાકીના ચાર ઉમેદવાર માટે ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા બાર એસોસિએશનના કુલ 541 મતદારો નોંધાયા હતા, જેમાં પ્રમુખ પદના ઉમેદવાર બિનહરીફ થયા હતા. ખજાનચી, બાર લો લાઇબ્રેરી અને બાર લો લાઇબ્રેરી સેક્રેટરી તરીકે ઉમેદવાર બિનહરીફ વિજયી થયા હતા. ચૂંટણી પૂર્ણ થયા બાદ સાંજે મતગણતરી કરવામાં આવી હતી, જેમાં બાકીના ચાર ઉમેદવારની ચૂંટણીમાં ઉપપ્રમુખ તરીકે ગોપાલસિંહનો વિજય થયો છે, તો સેક્રેટરી તરીકે વણકર જેઠાભાઈએ વિજય મેળવ્યો છે. જોઈન્ટ સેક્રેટરી તરીકે મકવાણા દીપકભાઈ વિજયી થયા છે અને સ્ત્રી અનામત જોઈન્ટ સેક્રેટરી તરીકે થોરી નીલમબેન વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ આ ચાર ઉમેદવાર વિજયી થતા ગુલાલ એકબીજાને લગાવીને તેમણે ખુશી મનાવી હતી.
Sabarkantha જિલ્લા બાર એસોસિએશનની સને 2024ના વર્ષની હોદ્દેદારોની ચૂંટણી આજ રોજ યોજવામાં આવી હતી. તેમાં પ્રમુખ તરીકે રાજેન્દ્ર શર્મા વિશંબર દયાલ બિનહરીફ કરવામાં આવેલા. ઉપપ્રમુખ તરીકે ઠાકોર ગોપાલસિંહ શિવસિંહ અને મંસૂરી જાન મોહમ્મદ ફકીર મોહમ્મદની ચૂંટણી યોજાયેલી, જેમાં ઠાકોર ગોપાલસિંહ શિવસિંહ વિજેતા થયેલા. ત્યાર પછી સેક્રેટરી તરીકે વાઘેલા પ્રફુલચંદ્ર તુલસીદાસ અને વણકર જેઠાભાઈ પુંજાભાઈના સાથે ચૂંટણી યોજાયેલી, જેમાં વણકર જેઠાભાઈ પુંજાભાઈના વિજેતા જાહેર કરેલા.
Gujarat international finance.